વરિયાન.
નિશતે પ્રશ્ને કૃતલોકહિतं નૃપ આત્મવિસંમतं પુષા શ્રોતવ્યાધિષુ ય પર.
વરિયાન એટલે કે અમૃત તત્વ. આ જે નામની અંદર જ અમૃત તત્વ છે. તમારો પ્રશ્ન લોકહિતમાં છે, કોઈ એક એક માટે નથી. જો એક માટે પ્રશ્ન હોય તો લોકહિત આવે, અને લોકહિતામ માને બધા માટે છે. બહુચનનો બહુ બહુવચનનો પ્રયોગ કર્યો એટલે લોકહિતામ આવ્યું છે. તમે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે, લોકહિત માટે તમે પ્રશ્ન પૂછ્યો છે. જગતની અંદર સાંભળવાની વાત તો ઘણી બધી છે, પણ આત્મતત્વની વાત કેટલી છે? આપણા જીવનમાં આત્મ તત્વની વાત કેટલી આપણે જાણીએ છીએ? ઘણું બધું આપણે હોય છે જીવનમાં, લૌકિક જીવનની અંદર, પણ આત્મચિંતન કોઈ દિવસ આપણે આપણો કોઈ દી વિચાર કર્યો છે? દરેક જગ્યાએ આપણે બસ મારું તારું લૌકિક જીવનની વાત, કોઈ દિવસ આપણી માટે સમય નથી કાઢ્યો. આપણે પતિ માટે, સંતાન માટે, આપણા રિલેટિવ માટે, દરેક માટે કાઢીએ, પણ આપણા ચિંતન માટે આપણું શું? જેમ મેં કીધું કે કોઈ સાધુ સંતો મળે, કોઈ વિદ્વાન વ્યક્તિ મળે, તો કોઈ દિવસ એમ પૂછ્યું છે કે મને કૃષ્ણ કઈ રીતે મળે? મારી દીકરીના લગ્ન થઈ જાય, મારા છોકરાઓ વરાઈ જાય, પરણાઈ જાય, પણ કોઈ દિવસ એમ નથી કીધું મને કૃષ્ણ ક્યારે મળે. સુખદેવજી મહારાજ કહે છે કે ખૂબ આનંદ થયો કે તારા પ્રશ્ન લોકહિત માટે છે, પણ આત્મતત્વની વાત એ આપણે જાણીએ. અને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એ જીવનમાં આવશે તો શ્રીજી બાબા આપણી નજીક આવશે, કારણ કે ભક્તિથી ભગવાન જોડાયેલા છે. પણ કેવી ભક્તિ? ઓલી ભક્તિ નહીં કે સાસુમાં મંદિરમાં જાય ચાર કલાક બહાર આવે એટલે સ્વભાવ ગરમ હોય, રોટલી ગરમ ન હોય તો તીખો સ્વભાવ થઈ જાય, એવી એવી ભક્તિ નહીં. મંદિરમાં જાય તો માણસ શાંત થઈને આવે ને, પણ ગરમ થઈને આવે એવી ભક્તિ નહીં.
ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને, મેલવું અંતરનું અભિમાન રે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને, મેલવું અંતરનું અભિમાન જી. સદગુરુ ચરણોમાં શીશ રે નમાવીને, સદગુરુ ચરણોમાં શીશ રે નમાવીને, સમજાવી સદગુરુ જ્ઞાનજી, ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાનજી.
નમા શીશને નમા. આવી ભક્તિ આપણા જીવનમાં આવે તો નિર્મલ જીવનની અંદર વસ્તુ ખોવાઈ જાય એની આપણને વેદના છે, પણ વર્ષો ખોવાઈ જાય એને કોઈની વેદના નથી. આપણા વર્ષો વયા ગયા. તૂટેલી લાગણીને અધૂરા સપના કરતા તૂટેલા રમકડા અને અધૂરા હોમવર્ક ઘણા બધા સારા હતા. ક્યારે નાનપણના આપણા રૂપમાં તમે જો બાળકના રૂપનાની અંદર ટી શર્ટ અને ચડ્ડી પહેરીને ફરતા અને ફ્રોક ક્યારે આવી ગયા ખબર પડી નહીં. હાથની મહેંદી હાથની મહેંદી ક્યારે માથામાં આવી ગઈ ખબર ન પડી. હે, પણ ભગવાનનું નામ દસ મિનિટ માટે રોજ ચોવીસ કલાકમાંથી જેની માટે આપણને સમય આપ્યો છે, સંકલ્પ કરો. કથા સાંભળો એટલે જ્યારે જ્યારે કથા સાંભળો ત્યારે એક સંકલ્પ લેવાનો, પણ સંકલ્પ એવો એ તૂટવો ન જોઈએ. ગમે એટલી ભૂખ લાગી હોય પણ સામે ભલે ગમે એટલા ભંડાર પડ્યા હોય, પણ મનમાં એમ બોલવાનું કે જય શ્રી કૃષ્ણ બોલીને જ મારે ખાવાનું. એ આપણો સંકલ્પ હોવો જોઈએ.